નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 17/6/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 17/6/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1151થી 1427. પછી છે ઈસબગુલ, જે છે 1800થી 2327. સુવા, જે છે 1100થી 1500 અને રાયડો, જે છે 1170થી 1254. અને હવે આગળ છે રાજગરો, જે છે 980થી 1030. બાજરી, જે છે 425થી 520 અને જીરું, જેનો નીચો ભાવ છે 2200 અને ઊંચા ઊંચો ભાવ છે 3881. અને એરંડા, જે છે 1260થી 1313. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1000થી 2450. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.